લખપત તાલુકાના નવાનગર ખાતે ઔદિચ્ય થરપારકર બ્રહ્મ સમાજ આયોજિત નવાનગર પ્રીમિયર લીગ સીઝન ટુ નું આયોજન કરવામાં આવ્યું. લખપત તાલુકાના નવાનગર ખાતે ઔદિચ્ય થરપારકર બ્રહ્મ સમાજ નવાનગર આયોજિત નવાનગર પ્રીમિયર લીગ સિઝન ટુનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સમાજ આગેવાનો તેમજ દાતાઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં નવાનગરની છ ટીમોએ ભાગ લીધો હતો. ધૂળેટીની રજા હોવાથી સવારથી નવાનગર ક્રિકેટ ગ્રાઉન્ડ પર ક્રિકેટ પ્રેમીઓ મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. ફાઇનલ મેચ ચંદ્રશેખર આઝાદ નવાનગર અને આશાપુરા નવાનગર વચ્ચે રમાઈ હતી, જેમાં આશાપુરા નવાનગરના કેપ્ટન દિનેશ રાજગોર અને ચંદ્રશેખર આઝાદ નવાનગર ટીમના કેપ્ટન છગન દવે દ્વારા ફાઇનલ મેચ પાંચ પાંચ ઓવર રમવા નક્કી કર્યું હતું. ત્યારબાદ આશાપુરા નવાનગર ટીમ ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા પાંચ ઓવરમાં ત્રીસને ઓલ આઉટ થઈ હતી અને ચંદ્રશેખર આઝાદ ટીમ ચાર પોઈન્ટ ત્રણ ઓવરમાં ત્રીસ રન બનાવીને ફાઇનલ મેચ વિજેતા થઈ હતી. ફાઇનલ મેચમાં man of the match Mahendra Rajgor અને એફઓ the series Jaswant Hedav રહ્યા હતા. આગેવાનો દ્વારા ખેલાડીઓને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન નવાનગર યુવા ટીમ દ્વારા કરાયું હતું. Report by Premji Badiya, Kutch Care T V News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.
નમસ્કાર, મારું નામ નવીન કુમાર કેસરી જોશી, અ, સામાજિક કાર્યકર્તા. આજે નવાનગર ગામમાં છ ટીમોએ ભાગ લીધો. આદિત્ય બ્રહ્મ સમાજ કપ રમાડવામાં આવ્યો સિઝન ટુ. એમાં ચંદ્રશેખર અ, આઝાદ ટીમ ચેમ્પિયન બની અને રનર્સઅપ મા આશાપુરા ઇલેવન રનર્સઅપ બની. અને આને આજે આખો દિવસ ટુર્નામેન્ટમાં ઘણા બધા યુવાનો ભાગ લીધો અને એકદમ અ, સાથે મળીને ટુર્નામેન્ટમાં સહયોગ કર્યો બધે અને ગામ દ્વારા એકદમ ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું અને યુવાનોનો ખૂબ જ સારો સહ- સાથ સહકાર મળ્યો. એ બદલે સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવો ટુર્નામેન્ટ આયોજન થતો રહે એવી સૌ યુવાનોને મારી વિનંતી છે.
જે એનપીએલ સિઝન ટુ એનામાં રમાણી, એનામાં અમારી ટીમ પહેલાંથી કરીને છેલ્લી મેચ સુધી સારી એવી મહેનત કરી આખી ટીમ વર્કથી અને રનર્સઅપ સુધી પહોંચ્યા. એ બદલ ટીમનો, આખી ટીમનો હું હૃદયથી આભાર માનું છું.